કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોકુળ મથુરા જાઉં કે વનરાવન જાઉં, હાલો વૈષ્ણવ હાલો આપણે જાત્રા એ જાય. હાલો વૈષ્ણવ હાલો આપણે જાત્રા એ જાય. ગોકુળ મથુરા જાઉં કે વનરાવન જાઉં, હાલો વૈષ્ણવ હાલો આપણે જાત્રા એ જાય. હાલો વૈષ્ણવ હાલો આપણે જાત્રા એ જાય. મથુરામાં બિરાજે યમુના મૈયા, ગોકુળમાં બિરાજે કનૈયા. રમણ રેતી જાઉં ઠકરાણી ઘાટે જાઉં, હાલો વૈષ્ણવ હાલો આપણે જાત્રા એ જાય. હાલો વૈષ્ણવ હાલો આપણે જાત્રા એ જાય. વનરાવનમાં છે બાંકે બિહારી, જતીપુરામાં બિરાજે ગિરિરાજજી. રાસલીલા થાય ત્યાં આનંદ આનંદ થાય, હાલો વૈષ્ણવ હાલો આપણે જાત્રા એ જાય. હાલો વૈષ્ણવ હાલો આપણે જાત્રા એ જાય. ત્યાં તો દૂધની સેવા રે થાય છે, ત્યાં તો જલેબીના ભોગ ધરાય છે. માનસી ગંગામાં નાય કે પરિક્રમા થાય, હાલો વૈષ્ણવ હાલો આપણે જાત્રા એ જાય. હાલો વૈષ્ણવ હાલો આપણે જાત્રા એ જાય. ચરણાટ જાઉં કે ચંપારણ જાઉં, હાલો વૈષ્ણવ હાલો આપણે જાત્રા એ જાય. ચરણાટમાં બિરાજે વિઠ્ઠલનાથજી, ચંપારણમાં બિરાજે મહાપ્રભુજી. જારી ચરણ સ્પર્શ થાય ધોતી ઉપરણા ધરાય, હાલો વૈષ્ણવ હાલો આપણે જાત્રા એ જાય. હાલો વૈષ્ણવ હાલો આપણે જાત્રા એ જાય. મારા શ્રીજી બિરાજે મેવાડ ધામમાં, એ તો બિરાજે છે સદા લીલા લેરમાં.
કાંકરોલી જાઉં કે રાયસાગરમાં નાવ, હાલો વૈષ્ણવ હાલો આપણે જાત્રા એ જાય. હાલો વૈષ્ણવ હાલો આપણે જાત્રા એ જાય. દૂર દૂરથી વૈષ્ણવો આવે, ત્યાં આઠે સમાની ઝાંખી થાય. ઝાપટિયાની ઝાપટ ખાઉં કે ઝાંખી કરું, હાલો વૈષ્ણવ હાલો આપણે નાથ દ્વારા જાય. હાલો વૈષ્ણવ હાલો આપણે નાથ દ્વારા જાય. માધવદાસની વિનંતી સ્વીકારજો, તમારા ચરણોમાં અમને રાખજો. ચરણ કમળમાં રાખો કે વ્રજમાં વાસ આપો, હાલો વૈષ્ણવ હાલો આપણે જાત્રા એ જાય. હાલો વૈષ્ણવ હાલો આપણે જાત્રા એ જાય. હાલો વૈષ્ણવ હાલો આપણે જાત્રા એ જાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.